વેત વેત નો થીગડો આયો હોય. જીના માવતર નો
RAJA VIHAT STUDIO JINDVA.
લુગડો ફાટી ગયેલો હોયમાં જીના માવતર હોધી હોધી ન લુગડો પહેરીને કોકના અવસર ખાધા હોય. કે પટેલો જીને ઉશીનો વસ્ત્ર લાઈન કોકના વિવાન વાજણ માલ્યા હોય. જીના રહોડા ભુવાજી જેણી જેણી રાઢ્યો પડી હોય. માકે અવસર આદર્યા હોય, ધમા ભાઈ હગે વાલે કયું હોય કે અમે ટેકા કરીશું. માય અવસરના બે દાડા બાચી હોય, હગા વાલામાં ટેકા કરવાનું કઈ છૂટી પડ્યા હોય. તાણ મારા દેવના નોમનો વશમાં જેણો જેણો પોણી આવવામાં જીના ઘરના ખૂણા બેહીન કેતુલ મયુર રોવાના દાડા આયા હોય ને વેદના ખબર હોય. એ મારા ગરીબ આવો મેલડી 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 આવો ને. જીના જીના વહમી વેડા વેચાઈ હોય, કાકા કુટુંબને સપોર્ટ ના કર્યો હોય.
AR Music Jindva.
માજીના જમીન જોડીઓની આશા ના હોયમાં મજૂરી કરીને માજીન છોકરો જીવાડવાની વિરાય આઈ હોય ઓ માં.
કે કિરીટસિંહ કોરોના કારમાં મોનવી ચમકરી દાઢા કાઢ્યા, ચમકરી છોકરો જીવાડ્યો એના પ્રભુ જોણામાં.
Raja Vihat Studio Jindva.
કે કિરીટસિંહ બાપુ જીને રાતના રોટા હવારે ચામ ખાધો હોય ને દુઃખની વેદના ખબર હોય ઓ માં, જીને મરચું ના રોટો ખાઈને નોનો નોનો બાળ મોટો કર્યો હોય, એ મારી વાઘેણ આવજે બુન પ્રભુ મારા. ગોટે ગોટે બહુ પીધું પ્યાલે પ્યાલે, બહુ પીધું ગોટે ગોટે, બહુ પીધું પ્યાલે પ્યાલે, એક ઝટકામાં બોટલ ખાલી, ઝટકામાં બોટલ ખાલી. મારી ઓ મોની તી ઓ મેલડી આવો ને,
AR Music Jindva.
આવો આવો મારી કઢીના કોઘવાની, મારી ઓ પીજના લોઢાની ઓ મેલડી ખમા તન ઓ માં. કે પટેલો દરબારો કોઈ વરહ નતું બોખતું, તે દાડો પીજના લોઢાની મેલડી વરહ બોખતી માં. માં કે ગોમના મોનવી કે છે પીજનાર બારીઓ પેલી આરતી મારા સ્વામી નારાયણની થાય, પસ તારી મેલડીની કરવાની લ્યા. કિરણભાઈ તે દાડો મારી મેલડી બોલેલી બે નોબત મેલો, પેલી જીની નોબત વાગઈની આરતી કરજો લ્યા.
તે દાડો માં પરોડે પહોંચવા જ્યાંમાં ગોમ પેરું થયું માં સ્વામિનારાયણની નોબત નહીં વાજેલી, મારી પીજની મેલડીની નોબત વાજી જેલી માં.
Raja Vihat Studio Jindva.
એ અનમાં બોલેલી દ્વારકાથી રાજા રણછોડ મારી પાડોશમાં ડાકોર લાઈન ના બેહાડું તો હું પીજની મેલડી મટી જઉં. કે પટેલો ચૌધરીઓ દરબારો ભણી ગણીના શિક્ષક બનાય, પિયા સાહેબ બનાય, પીઆઈ બનાય, માં ડીએસપી બનાય, જજ બનાય માં. પણ ભણી ગણીના કોઈ દાડો તારા દેવનો ભૂવો બનાતું નથી ઓ માં. એ તો જીની પેઢીનો પુનહારો હોય, જીનું હવારે પેલું કૂતરાના નોમનું ચોનકું થતું હોય, તુલસીના ચાર પોણી ચડતું હોય, એના ઘેર ગાદી દેવની મલામાં. એ મારી મેઢાર જીન જીન વહમી વહમી વેર આઈ હોય માં, અનન દોત ન વેર પડ્યો.
AR Music Jindva.
કે દુઃખ બારીને રોવું નહીં, સુખ બારીને કોઈ દાડો હવું નહીં ઓ માં. કે કિરીટસિંહ તહેવારના દાડા હોય, સઠહા તેમના દાડા હોય, રૂપિયો વાળા ના ઘેર નવી નવી વોનગીઓ થતી હોય. કે અતુલભાઈ કિરણભાઈ બાજુમાં ગરીબનું ઝૂંપડું હોય, એ પેલા રૂપિયો વાળાના ઘરની આશા રાખતું હોય માં.
કે પટેલો રૂપિયો વાળાના છોકરો સઠ હાથેમના રોધણ સઠના દાડા નવો નવો ભોજન ખાઈને ખાટલો ઊંઝો હોય. ગરીબનું છોકરું કુંભી જાલીને ઓટા ફેરા કરીને કિરીટસિંહ ઘેર જઈને તહેવારના દાડા ભૂકા રોટા ખાઈને ઊંઝી ગયું હોય. કે જીને તહેવારના દાડામાં બાજુ રૂપિયો વાળો મીઠો ભોજન ખાતો હોય, માં ગરીબનો છોકરો માં મરચું ના રોટા ખાઈને ઊંઘતો હોય, માં મધરાતી ના માવતર ના વશમાં ઓ માં શ્રાવણ ભાદરવો ગોગા જતો હોય, ઓ વિરાયા જીનું ખોવાઈ ગયું હોય, જીનું ઢોળાઈ ગયું હોય, રોડાઈ ગયું હોય ને વેદના ખબર હોય.
Raja Vihat Studio Jindva.
કે કિરીટસિંહ કોરોના કારમાં કોઈને ભય કોઈ નોશ્યા, કોઈને દીકરા ખોયામાં, કોઈને મોમા કોઈ નોશ્યામાં. માં કે બરેવના રક્ષાબંધન જેવા દાડા આવ, માં દીકરીએ જીને કોરોના કારમાં રાખડી બોધનારા વીરા ખોયા હોય ને વહુડો આવતો હોય. માએ દીકરી વિચાર કરતી હોય, રડતો કમાતો વીરો જતો રહ્યો, માં હવારે રાખડીઓ પુનઃ બોધે ઓ માં. બજાર વચી બજાર વચી મેલડી નેહર રાખડીઓની દુકાનો ભાર, માં જેણો જેણો પોણી આવતો હોય. વીરો ઘેર નહીં કુન રાખડીઓ બોધે, કુણ હાડા લેશે એમને ઓ my, આવા કોઈ દીકરીના વૈરાગ થતા હોય. મેલડી જીના જીના ઠપકા દેનારા બાપ ઘેર ના હોય, રોમનો ઘરનો ગોમેતરો કર્યો હોય ઓ માં. માની મમતા મેલડી જુદી છે, બાપની માયા જુદી છે. કિરીટભાઈજીનો બાપ ઘેર ના હોય ઈન મેઠો કે કડવો ઠપકો આલનાર ના હોય ને ખરા બપોરે જેણા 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 ઓ મેલડી ઓ ગોગા વેરા ગાવતા હોય.
Raja Vihat Studio Jindva.
Meldi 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 આવો. માં કે નવા વરહના દાડા હોય, મા દિવાળીના દાડા જતા હોય, મા રૂપિયો વાળાના છોકરા પોચ પોચ જોડ લુગડો લાઈન પહેરતા હોય. કે કેતુલ સુરેશભાઈ ગરીબનો છોકરો ને નવો લાવવો હોય પણ હોજ શીસડીનો વેત ના પડતો હોય, ચોહી નવો લાઈન લુગડો પહેરાવો ગોગા. કે ચિરાગ પંચાલ જીના છોકરો એ ફાટેલો લુગડો પહેરીને નવો વરહ કાઢ્યા હોય ને વેદના ખબર હોય. કે જીના બાપને ઘણો નવા પહેરાવાના વર્તા આવતા હોય પણ હોજર રોટલાનો ને શાકનો વેત ના પડતો હોય, ગોગા આવો ને.
Raja Vihat Studio Jindva.
તણ તણ કિરીટસિંહના બાપના ખૂણા જઈને સોનું સોનું રોવાના દાડા આયા હોય. એટલે મારું એટલું કેવું છે, આ મંડળમાં જે બેઠી હોય એના માવતર કોઈ દાડો સોનું રોવાની વેરા ના લાવતી. ગરીબઈ જેવું મોટું દુઃખ નહીં, ગરીબઈ જેવી મોટી કોઈ લાચાર નહીં. એ વાધેણ આવજે રોમ પ્રભુ મારા. ધન ઘડી ધન દાડો રે, ધન ઘડી ધન દાડો રે, માર ઘેર રોમે પધાર્યા.
ધન ઘડી ધન દાડો રે, ધન ઘડી ધન દાડો રે,
માર ઘેર ગોગો પધાર્યા.